પાટણ ઊંઝા હાઇવે સ્થિત એમ.આર.કે. મોજાની ફેક્ટરીના કર્મચારીઓએ વિવિધ પડતર માગણીઓના મુદ્દે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી ગયા છે. કર્મચારીઓની આ હડતાલને લઈ ફેક્ટરીના સંચાલકો દ્વારા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. જોકે લિમિટેડ કંપનીના નીતિ નિયમો મુજબ ફેક્ટરીમાં કામ કરતા કર્મચારીઓ પગાર, વીમો સહિતની સવલતો ન અપાતા આજે ફેક્ટરીના વર્કરો દ્વારા કર્મ કચેરીએ ફેક્ટરીની બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. પાટણ ઊંઝા હાઈવે માર્ગ પર એમ.આર.કે. હેલ્થ કેર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બે શિફ્ટમાં આશરે 200થી વધુ વર્કરો કામ કરી રહ્યા છે, ત્યારે ફેક્ટરીના સંચાલકો દ્વારા કર્મચારીઓની વિવિધ પડતર માગણીઓ સ્વીકારવામાં ન આવતા આજે તમામ વર્કરોએ અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી જઈ ફેક્ટરી બહાર વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. જાણવા મળતી માહિતી મુજબ વર્કરોની પડતર માગણીઓ જેવી કે કંપનીમાંથી જે વર્કરને છૂટા કરેલા છે તેઓ તમામ વર્કરોને કામ પર પરત લેવા, કામદારોની સિનિયોરિટી પ્રમાણે પગારમાં વધારો કરવો, તો સાથે સાથે દરેક વર્કરના પરિવારનો મેડિકલ વીમો સરકારી ધારાધોરણ મુજબ આપવો, તેમજ કાયદેસરની પગારની સ્લીપ પણ આપવી. આ ઉપરાંત કોઈપણ વર્કર તેની મરજીથી રાજીનામું આપે તો તેને અનુભવનું સર્ટિફિકેટ આપવું, કંપનીમાંથી છૂટા થયેલા કર્મચારીને સરકારી ધારાધોરણ મુજબ મહેનતાણું આપવું, તો દરેક કામદારને સીએલ અને પીએલ ફરજિયાત આપવી. આમ એમઆરકે ફેક્ટરીના વર્કરોની 11 જેટલી પડતર માગણીઓ ન સ્વીકારાતા આજે તમામ વર્કરોએ ફેક્ટરી બહાર અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી જઈ વિરોધ પ્રદર્શિત કર્યો હતો, જેને લઈ સંચાલકોએ કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે ફેક્ટરી બહાર પોલીસ બોલાવવાની ફરજ પડી હતી.